નામનો મહિમા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ માર્ગ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એક સરસ મજાની વાર્તા. એક ભાઈના ઘરે ઘણા વર્ષે એક બાળકનો જન્મ થયો. ભાઈ અને તેની પત્ની ખૂબ જ ખુશ હતા. પત્નીએ પતિને કહ્યું કે હવે કંઈક સરસ આપણા બાળકનું નામ રાખીએ. પતિએ કહ્યું, હા, એ વાત તો સાચી, પણ આપણે આપણા બાળકનું નામ એવું રાખશું જેનો કંઈ મહિમા હોય, જેનો કોઈ સારો અર્થ નીકળતો હોય. એમ કહીને પતિ તો બાળકનું નામ શોધવા નીકળ્યો કે કંઈક અલગ નામ મળે બાળકનું. નીકળતા થોડે દૂર જતા એને એક ભિખારી મળ્યો. એ ભિખારી ખૂબ જ નિર્ધન અને રાંક દેખાતો હતો. ભાઈના ઘરે બાળક જન્મ્યું હોવાથી તેણે ભિખારીને કંઈક આપવાનું વિચાર્યું. એણે ભિખારીને પૈસા આપતા પૂછ્યું કે ભાઈ, તારું નામ શું છે? ભિખારીએ જવાબ આપ્યો, મારું નામ ધનપાલ છે. ધનપાલ એમ? ભાઈને તો ખૂબ જ આશ્ચર્ય થયું, પણ એ તો થોડા પૈસાનું દાન કરીને ત્યાંથી આગળ વધ્યો. રસ્તામાં એક માજી લાકડાનો ભારો માથે ચડાવવાનો પ્રયત્ન કરતી હતી. ભાઈને જોઈને માજીએ અવાજ પાડ્યો, બેટા, આ જરા ભારો મને માથે ચડાવવામાં મદદ કરને. ભાઈએ હા કહી ને માજીને મદદ કરવા આગળ ચાલ્યો. ભારો ચડાવતા ભાઈએ માજીને પૂછ્યું કે માજી, તમારું નામ શું છે? માજીએ કહ્યું, મારું નામ લક્ષ્મી છે. ભાઈએ કહ્યું, લક્ષ્મી? ભાઈને ફરી આશ્ચર્ય થયું ને એ તો આગળ વધ્યો. થોડે દૂર ગયો ત્યાં એક સ્મશાન યાત્રા નીકળી. એણે તો સ્મશાન યાત્રા નીકળેલી જોઈ અને ભાઈએ ત્યાં ઉભેલા લોકોમાંથી એકને પૂછ્યું, ભાઈ, આ કોનું મૃત્યુ થયું છે? સામેથી જવાબ મળ્યો કે ગામના મુખીનો એકનો એક દીકરો અમર મરી ગયો છે. અમર મૃત્યુ પામ્યો? ઓહો! આમ કહીને ભાઈ તો ઘરે આવ્યો. ઘરે આવી આવતા જ એની પત્નીએ પૂછ્યું, શું નામ રાખશું બાળકનું? તમે કંઈ વિચાર્યું? કંઈ બહાર ગયા તો તમને સારું એવું નામ જાણવા મળ્યું? પતિએ ખૂબ જ વિચાર્યું અને વિચારી અને ખૂબ જ પ્રેમથી પત્નીને જવાબ આપ્યો કે આપણે આપણા બાળકનું નામ રાખશું ઠનઠન ગોપાલ. ખૂબ જ વિચારીને પત્ની કહે, હે, આવું કોઈ નામ હોય ઠનઠન ગોપાલ? ત્યારે પતિએ કહ્યું, લક્ષ્મી વેચે લાકડા ને નિર્ધન્યો ધનપાલ, અમર્યો તો મરી ગયો ને રાખશું નામ ઠનઠન ગોપાલ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો હો ને.